અમારી શાળાના આચાર્ય શ્રી હિરપરા સાહેબનું પૂરું નામ ઓધવજી સાહેબ છે. તેઓ બાળકોને ખૂબ જ પ્રેમ કરે છે. તેમનો સ્વભાવ ખૂબ જ પ્રેમાળ છે. તેઓ તેઓએ શાળા શાળા તથા બાળકોને આગળ લાવવા ખૂબ જ યોગદાન આપેલું છે. સર સર બાળકો માટે સરસ મજાના ગીત પણ ગાયા છે. બાળકોની કોઈ ભૂલ હોય તો ભૂલ સુધારવા માતાની જેમ ખીજાય પણ છે. તેઓ વિશ્વના શ્રેષ્ઠ આચાર્ય છે. કોના હૃદયમાં તેમનું ઊંચું સ્થાન છે. તેઓએ બાળકોને તેમને પોતાના જ માન્યા છે. શાળાના બાળકો, શિક્ષકો, અન્ય લોકો સાહેબોને ખૂબ જ આદર સન્માન કરે છે.
मेरे संगारे। सुनो बच्चों, उठाओ बस्ता, वो देखो स्कूल का है आगे रास्ता। जो लिखता है और जो है पढ़ता, वही बच्चा तो है आगे बढ़ता।
ઊભો રે અહીંયા.
अच्छा, अरे हमारे साथ बच्चियां भी तो हैं। किया है वादा ये मैंने सच्चा, बनूंगी लायक, करूंगी अच्छा। सुनो बच्चों, उठाओ बस्ता, वो देखो स्कूल का है आगे रास्ता।
ઓધવજી સર એક આચાર્ય છે. ઓધવજી સર ચોકલેટ આપે છે. ઓધવજી સર ચોપડા આપે છે. ઓધવજી સર કીટ અને પાટી આપે છે. ઓધવજી સર મને ગમે છે. ઓધવજી સર કોઈને મારતા નથી. ઓધવજી સર મસ્તી કરે છે. ઓધવજી સર મને રમાડે છે. ઓધવજી સર ત્રીજા ધોરણને ભણાવે છે.
रोशनी जो मिली स्कूल की, जगमगाओगे तुम बन के तारे।
સર અમને ચોકલેટ આપે છે.
અમારા હિરપરા સર ઓફિસમાં બેસે છે. અમારા હિરપરા સર સારા છે. અમારા હિરપરા સરને ગીત આવડે છે. અમારા હિરપરા સર ત્રીજું ધોરણને ભણાવે છે. અમારા હિરપરા સર અમને રમાડે છે. અમારા હિરપરા સર અમને પાટી અને કીટ આપે છે. અમારા હિરપરા સર પ્રાર્થનામાં સૂચના આપે છે. અમારા હિરપરા સર કામ કરે છે.
प्यार और नरमी से तुमको पढ़ाएंगे, टीचर है ऐसे भले। सच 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 रीत अब है यही स्कूल की, कभी टीचर न बच्चों को मारे। सुनो घंटी बजी स्कूल की, चलो स्कूल तुमको पुकारे।
જણાવવાનું કે અહીં ઉપસ્થિત થયેલા મહેમાનો શ્રી, વાલીઓ શ્રી, વિદ્યાર્થીઓને મારા નમસ્કાર. મારું નામ સંચાણિયા જાનવી છે. હું અમારા ઓધવજી સર વિશે વક્તવ્ય રજૂ કરીશ કે શ્રી કનસુમરાવાડી શાળાના આચાર્ય શ્રી ઓધવજી સર આજે રિટાયર થવાના છે, કે તેમની આજે વિદાય છે. તે પણ તેમને આપણે હંમેશા યાદ કરીશું અને તેમને આપણે કહીશું કે અમારા પ્રિય સર, અમને અને અમારા સર ટીચરને મળવા પણ આવજો. અને તેમના માટે આજે આ વિદાય સમારંભ રાખ્યો છે. હું ઓધવજી સર પાસે પહેલા ધોરણથી ભણું છું. તે બહુ સારું ભણાવતા. તે એટલું સારું ભણાવતા કે આજે હું આટલી હોશિયાર છું. તે ભણાવતા ભણાવતા મજાક મજાક મસ્તી કરાવતા, ગેમ્સ રમાડતા. ગેમ રમાડવા ટાઈમે તે અમને ગેમ વિશે શીખવતા. ગેમમાં પણ અમારાથી જીતી ન શકાય તો તે એમને પાછી ટ્રાય આપતા. એમ અમે સાતમા ધોરણમાં આવી ગયા. અમારા આચાર્ય સરથી અમારી શાળાને કેટલી બધી વસ્તુ પણ મળી છે અને અમારા આચાર્ય સરે અમારી શાળામાં કેટલી બધી વ્યવસ્થા પણ કરી, જેમ કે computer lab computer lab, smart ટીવીની વ્યવસ્થા કરી. અમારા આચાર્ય સરની ઓળખથી અમારી શાળાને અમારી શાળામાં દરેક વિદ્યાર્થીઓને યુનિફોર્મ અને વગેરે વસ્તુઓ આપ દાતાશ્રીઓ આપવા આવે છે. Thank you sir, તમને અભિનંદન, અમારી શાળાને સારી રીતે સંભાળી. અસ્તુ.
ઓફિસમાં બેસે છે. ઓધવજી સર એક આચાર્ય છે. ઓધવજી સર ચોકલેટ આપે છે. ઓધવજી સર ચોપડા આપે છે. ઓધવજી સર કીટ અને પાટી આપે છે. ઓધવજી સર મને ગમે છે. ઓધવજી સર કોઈને મારતા નથી. ઓધવજી સર મસ્તી કરે છે. ઓધવજી સર મને રમાડે છે. ઓધવજી સર ત્રીજા ધોરણને ભણાવે છે.